ડભોઇ તાલુકાના વેગા ફરતી કુઈ પાસે ગત રાત્રિના રોજ લૂંટની ઘટના બની હતી. શ્રીરામ ટિમ્બર્સ અને સેન્ટરિંગની દુકાનમાં ચાર ઈસમોએ ઘૂસી આવી દુકાનમાં લૂંટ મચાવી પિસ્તાલીસ હજાર રોકડ રકમની લૂંટ કરી દુકાન માલિકને માર મારી કર્યો લોહીલુહાણ કરી નાખ્યો હતો. દુકાન માલિકની ગંભીર પરિસ્થિતિ વડોદરા સારવાર હેઠળ એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લૂંટના બનાવને લઈને તાત્કાલિક પીઆઈ, ડીવાયએસપી, એલસીબી, એસઓજી તપાસમાં કામે લાગી હતી. ડોગ સ્કોડ, એફએસએલ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી આગળની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ તાલુકા વેગા ફરતી કુઈ ગામ પાસે શ્રીરામ ટિમ્બર્સ એન્ડ સેન્ટરિંગ દુકાનમાં ગત રાત્રિના રોજ ચાર અજાણ્યા ઈસમો દુકાનમાં ઘૂસી જઈ દુકાન માલિક દરગામવા પીરા રામ સુથાર ઉંમર પાંત્રીસ નાઓને પાઇપ જેવા હથિયારથી માર મારી લોહીલુહાણ કરી રોકડ રકમ રૂપિયા પાંત્રીસ પિસ્તાલીસ હજાર તેમજ મોબાઈલની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. બનાવની ઘટના અંગે ડભોઈ પોલીસને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ તેમજ વિભાગીય D Y S P Akash Patel, Vadodara L C B, S O G, dog squad અને એફએસએલની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે દુકાન માલિક ગંભીર રીતે ઈજાગ્રસ્ત હોય તેઓને પ્રથમ ડભોઈ પોલી ડભોઈ હોસ્પિટલ સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
શ્રીરામ ટિમ્બર્સ છે, જે વેગા ચોકડીની નજીક આવેલ છે, ત્યાં દરગારામ પીરારામ સુથાર કે જેઓ છેલ્લા પાંચ છ મહિનાથી પોતે ટિમ્બરનું કામ અને સેન્ટિંગનો સામાન વેચ લે વેચનું કામ કરે છે, તેઓને કોઈક ત્રણથી ચાર અજાણ્યા માણસોએ મારી અને તેમની જોડેથી સુડતાલીસ હજાર જેટલા રૂપિયા અને એક મોબાઈલ ફોનની લૂંટ કરેલાની વિગત જણાઈ આવેલ. તો રાત્રિના દરમિયાન તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે અને તેઓને હાલ સારવાર ચાલુ છે. એ દરમિયાન એલસીબીની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ, એસઓજીની ટીમ દ્વારા હાલ તપાસ ચાલુ છે અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અને આગળના ગુનાની તપાસ ચાલુમાં છે.